પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હડાદ દ્વારા વિશ્વ ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી. સરકાર થકી લોકોના સ્વાસ્થ્યને જાળવી રાખવા અને લોકોને સ્વાસ્થ્ય સંબંધી જરૂરી માહિતી અંગે અનેકો કાર્યક્રમ અને જાગૃતિ અભિયાન ચલાવવામાં આવતા હોય છે, ત્યારે આજે દાંતા તાલુકામાં ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ અને જિલ્લા એપિડેમિક અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કિરણ ગમાના માર્ગદર્શન હેઠળ 16 મે વિશ્વ ડેન્ગ્યુ દિવસ નિમિત્તે રોગોના અસરકારક નિયંત્રણ માટે જનજાગૃતિ કેળવાય અને લોક સમુદાયની સક્રિય ભાગીદારી મળે તે હેતુથી દાંતા તાલુકાના હડાદ ખાતે વિશ્વ ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે હડાદ ગામમાં રેલી નીકાળી તથા ગ્રામજનોને ડેન્ગ્યુ રોગની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી, તો સાથોસાથ રોગ થવાના કારણો, રોગ થવાના લક્ષણો અને તેનાથી બચવાના ઉપાયો જણાવી વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું તથા રોગ થવા પાછળના મુખ્ય કારક એડિસ ઇજિપ્ત મચ્છરના પોરા તથા પોરા ખાનાર ગપ્પી, ગંબુસિયા માછલી અને મચ્છરદાનીનું નિદર્શન કરી ગ્રામ લોકોને જાણકારી આપવામાં આવી તથા ડેન્ગ્યુની પત્રિકાનું વિતરણ કરાયું અને સાથોસાથ મેડિકલ કેમ્પ કરી જરૂરિયાતવાળા લાભાર્થીઓને સારવાર આપી હતી. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.